રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારમાં તો આપણે વાડી આવતા રહ્યા છે અને આપણે બે દિવસથી તો કાંઈ વ્લોગ મૂક્યો નથી. એનું કારણ એક છે, પણ એ હું નહીં કહું, વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. જાનવીની મમ્મી તમને કહીશે શું પ્રોબ્લેમ થયો છે, એટલે બે દી મેં વ્લોગ ન મૂક્યો અને હવે કેદી પાછા વ્લોગ મૂકશું એ બધું એ તમને કહીશે, તો વિડીયોમાં આગળ બના રહીજો. અને અત્યારે જો આપણે વાડીએ આવતા રહ્યા અને વાડીએ આવીએ અત્યારમાં જો એક નવીન વસ્તુ ચાલુ કરી છે, કેમ કે અત્યારે તો ટાઈટ બહુ છે, રાત તો પવન બહુ છે, કેમ કે વરસાદની આગાહી છે એટલે પવન તો બહુ છે. તો આપણે કોટે બે પહેર્યા છે, અંદર એક હળવો કોટ પહેર્યો છે અને બહાર એક ભારે કોટ પહેર્યો. કેમ કે આપણે ગામમાં અત્યારમાં બે ખેલ જવાનું હોય, પહેલાં વાડીએ આવવાનું હોય ને પછી પાછું દૂધ લઈને ગામમાં જવાનું હોય, એટલે આપણે બે કોટ પહેર્યા છે. અને અત્યારમાં તો મોટા ભાઈ શું બનાવે છે, હાલો આપણે અંદર જઈને જોઈ. કેમ કે મોટા ભાઈ કે આપણે ટાઈટના હે ને ગરમે ગરમ કે આપણે વસ્તુ ખાવી છે, એટલે ગરમે ગરમ વસ્તુ શું બનાવે છે આપણે આગળ જાવી અને વિડીયોમાં આગળ બનાવી ગયો, શું બનાવે છે આપણે તમને બતાવું. ના જો જાનવી ને ઋષિકા જાય તડકે ગોદડી પાથરીને સૂતી છે. જો આમ જો અમારે ઝીણકાભાઈ ને આરતી ને બધા જો હાલ્યા જાય છે, મોટરસાયકલ લઈને નીકળ્યા, એની વાડીએ જાય છે. કાનો નવલે બે કોટ પહેર્યા ને નવલ ત્યાં તો નવલે બે કોટ પહેર્યા છે. નાસ્તો પવન જ બહુ છે એટલે ટાઈટે બહુ વાય છે. જો અહીંયા આવું કાંઈક બધું કામ હાલે છે, ભજીયા બનાવે છે એવું લાગે છે. જો આમાં ધાણી છે, મેથી, લીલું લસણ, મરચાંની કટકી, બટેટાની પતરી, જો આવું બધું અત્યારમાં ભજીયાનું કામકાજ હાલે છે. તો અત્યારમાં તો આપણે ભજીયા ખાઈને પછી આપણે પડામાં જવાનું છે, કેમ કે ગરમે ગરમ ભજીયા ખાઈ લેવી એટલે કા વળી થોડોક ટાઈટ હળવી પડી જાય. અત્યારે જો સુરત દાદા તો ઘણા દેખાય છે, સુરત દાદા ઘણા દેખાય છે, પણ તોય ટાઈટ તો એટલી જ છે. અત્યારે વાગી ગયા છે પોણા નવ સવારના, તોય અત્યારે જો કેટલી ટાઈટ છે એની વાત જ જવા દો. કેમ કે વરસાદની આગાહી છે, વરસાદ આપણે અહીંયા તો નથી પણ આમ બહાર બીજે બીજે વરસાદ છે, પણ અહીંયા તો એટલો પવન તો એટલો આવે છે, વરસાદ ન આવે તો સારું. કેમ કે આટલો પવન છે તોય આપણે સહન નથી કરી શકતા, તોય બે બે કોટ પહેરવા પડે છે. એમાં વરસાદ આવ્યો હોય તો આપણે શું હાલત થાય, એટલે વરસાદ ન આવે તો સારું. અને અત્યારે જો તડકો એટલો છે તોય ઠંડી વાય છે, બીજું આપણે કોટ કાઢવાનું મન તો કાંઈ થતું જ નથી. અને હમણાં ભજીયા બની જાય પછી તમને આગળ વિડીયોમાં ભજીયા પણ બતાવું, તો વિડીયોમાં આગળ બના રહીજો.
જય માતાજી અને રામ રામ બધાને. તો આજ તો અમે મસ્તીના ભજીયા બનાવ્યા છે ટાઈટના. તો જો ભજીયા કેવા મસ્તીના છે, કાજાની ખાવાની મજા આવી તને? રાખ તો જો ભજીયા છે, ચટણી છે. બા તેમ ખાધા?
મેં તો ક્યારના ખાઈ લીધા.
ઠે જો અમારે બધાએ ભજીયા ખાઈ લીધા છે, પણ અમે થોડાક કામકાજમાં હતા એટલે આપણે થોડાક વાહે રહી ગયા છે ભજીયા ખાવામાં, પણ કાંઈ વાંધો નહીં, હજી ગરમે ગરમ જ છે. તો હાલો બધાએ ભજીયા ખાવા. તો જો અત્યારે તો અમે ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું છે. તો જો મરસાના ભજીયા છે, પટ્ટીના અને ગોટા જેવા પણ છે બધાય, મેથીના હંધાય છે. અને ભજીયા ખાવાની તો મજા તો બહુ જ આવી છે. આજ ટાઈટના ભજીયા ખાવાની મજા આવે ને એવી ક્યારેય ન આવે. અને આજ તો જો મેં ટાઈટના કેવા મસ્ત ભજીયા બનાવ્યા છે. કાજાની તે ખાધા? કેટલા ખાધા? બે. જો અમારે જાયનું યાર ભજીયા હોતન ખાઈ લીધા છે. તો સારું હાલો તે આપણે ભજીયા ખાઈને પછી આપણે થોડુંક આગળ કામકાજ છે એ બધું કરવાનું છે. બપોર તો આમ થઈ ગયા છે હવે હમણાં. અને અમારે જો બધા જાનુ પપ્પા, મારા જેઠ, મારા હારા એ તો બધા ભજીયા ખાઈને પડામાં જતા રહ્યા છે એનું કામકાજ કરવા. કાજાની તાર પપ્પા ભજીયા ખાધા હતા? કેટલા ખાધા એને?
કેટલા બધા.
ઠેક. તો જો એને હોતન ભજીયાનો નાસ્તો કરી એ પણ પાણી વાળવા વ્યા ગયા છે. અને લાઇટનો વારો પાછો ફરી ગયો છે એટલે બે વાગે લાઇટ પણ વહી જાય, એટલે ઝટ ભજીયા ખાઈને પાણી વાળવા વ્યાઈ ગયા છે. શું કરે તું એમ? કેમ કરે કે તો? શું કરે? ગડગડિયા કરે હે? લુગડા પલ્લી જશે અટાણમાં. કઈ તો શું છે તાર મોઢા આમ કઈ તો કઈ તો.
અત્યારે જો આપણે પડામાંથી આવતા રહ્યા છીએ અને જો મોટા ભાઈ એની ભજીયા ખાઈને આવતા રહ્યા એટલે એ હવે એના પાણી છે અને આપણે ફુલાવરનો રોપ લીંદવાનો છે. તો આપણે ફુલાવરનો રોપ લીંદવા આવતા હતા કાં અહીંયા સાની મમ્મીને આપણને બાઈએ ને એને બધા હાથ કર્યો કે અહીંયા આ વાડીએ. તો આપણે વાડીએ આવ્યા કાં એ કે અમારા પાડોશી વિનાભાઈની એને ભેંસ વિયાણી હતી તો એ ખીરું ને એવું દઈ ગયા છે. તો મારા બાઈએ તો બળી બનાવી નાખી છે. તો હવે આપણે બળીનો પણ નાસ્તો કરીને પછી જઈએ આપણે રોપ લીંદવા. જાય બળી બનાવી નાખી છે. જો વાટક્યામાં કેવી મસ્તની બળી બનાવેલી છે, જો કેવી મસ્તની. જાની ફૂંક નો મારતી હો બેટા, ઊની હે હજી ઠરવા દે. જો આ શું છે? કોણ બળી દઈ ગયું?
મમ્મી.
બળી કોણ દઈ ગયું એમ? આ ખીરું ખીરું કોણ દઈ ગયું?
વિશાલ આવ્યો કે? વિશાલ આવ્યો કે?
વિના બાપુનો છોકરો કોણ?
વિના બાપુ છોકરો.
તો બળી ત્યાં ખાધી બળી?
નાનો શેકો.
ના રે ના, હજી કાંઈ ખાધી નહીં.
એ નાનો
તમારી ફેવરેટ છે ને?
તો આપણે મને બહુ મજા આવે બળી.
મને ગમે હો.
બળી હોય એટલે કાંઈ ન ઘટે આપણે તો.
એ નાનો.
જો આપણે તો જો બળી ખાવા માંડવી, તો હાલો બધા બળી ખાવા.
અત્યારે જો સાનો અમારે ટાઈમ થઈ ગયો, તો અમારે જીયાબેન અને મગનભાઈ કિસ્મત વાળા કે સા મેક્યો અને આવ્યા છે. જો અમારે જીયાબેન તો આમ બેઠા છે. હા જો અમારે જીયાબેન અહીં બેઠા છે. મારા હાહુ હારે કંઈક વાતું સીતું કરે છે, ક્યાંક સમાચાર પૂછવા ગયા હતા એને બાનિયા. ને આ બાજુ ક્યાંક હશે. અમારા મગનભાઈ દેખાતા જ નથી, પણ એ છે જ્યાં હોય ત્યાં આપણે તો સા બનાવી વાળી. તો જો અત્યારે આપણે સા પાણી બનાવી વાળા છે અને અત્યારે બધા એને સા પણ દઈ દીધો છે. તો જો બધા સા પીવે છે હવે. આ બાજુ અમારે નવલ અને જાનવી પપ્પા છે અને અમારે રીતુલ તો જો કાક ટ્રેક્ટર લઈને હાકે છે. આ રીતુલ શું હાકે છે? બાય બાય કેતો એ
Bye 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 bye.
એ બાય બાય કેતો આમાં. તો જો અત્યારે તો આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે હવે રાંધવાનું છે. અને આમ તો અમે અમારા દુઃખની વાત એક કરી દેવી તમને, અને અમે અમારો વિડીયો બે દિવસથી કેમ નહોતો આવતો એ પણ આપણે તમે અમે તમને જણાવી દેવી. આમ તો અમારો આપણો બે દિવસથી વિડીયો એમ નહોતો આવતો એનું પણ એક કારણ હતું, કારણ કે અમારો જે મારી પાસે ફોન હતો એ ફોન મારે પાણીમાં પડી ગયો છે, એટલે બે દિવસથી આપણે વિડીયો કાંઈ અપલોડ કરી શકતા નથી. અને અત્યારે તો જો અમે જાનવીન પપ્પા બે દિવસથી ઘરે છે અને બે દિવસ કામે જવાની રજા હતી, એટલે આપણે બે દિવસથી વ્લોગ બનાવ્યો છે. અને આમ તો હવે દરરોજ અમારા વિડીયો નહીં આવે, કારણ કે અમારે જાનવી પપ્પા તો કામે વ્યા જાય છે રોજ, એટલે એકલા તો કાંઈ વ્લોગ બનાવે નહીં અને આ ફોન એમની હારે દેવો પડે અને અમારી પાસે બીજો ફોન છે નહીં. અને જો ક્યારેક મારા હાહરા હશે વાળીએ અને એનો ફોન ક્યારેક આપણી પાસે હશે તો આપણે એમાં વ્લોગ બનાવશું, નકર તો અમારા વિડીયો દરરોજ આવતા હતા, હવે દરરોજ નહીં આવે, અઠવાડિયામાં એકથી બે વિડીયો આવશે અમારા. તો અત્યારે તો જો અમારા જાની પપ્પાએ તમને સવારે કદાચ કીધું હશે, પણ આપણે તમને અમે તમને જણાવી દેવી કે એ તમને કહેશે, એટલે મેં તો તમને હવે કહી દીધું અમારા દુઃખની વાત અને એનું કારણ શું હતું એ તો તમને ખબર પડી ગઈ બધાને. કાં મારો ફોન હવે પડી ગયો છે ને પાણીમાં.
હા, જો આનો ફોન પાણી પડી ગયો છે. હવે તમે બધા અમને સપોર્ટ કરો એટલે હું જલ્દીથી આને ફોન નવો લઈ દઉં અને પછી ડેલી વ્લોગ પાછા મૂકવા માંડવી. અને હવે તો કાંઈ ડેલી વ્લોગ આવશે નહીં, કેમ કે હવે ફોન પાણી પડી ગયો એટલે હવે તો જ્યારે હું વાડીએ આવીશ ત્યારે વ્લોગ બનાવીશું અને અથવા મારા પપ્પા વાડીએ હશે ત્યારે વ્લોગ બનાવીશું, ત્યારે વિડીયો અપલોડ કરીશું. તો દરરોજ તો હવે વિડીયો નહીં આવે અને અઠવાડિયામાં બે ત્રણ એ રીતે વિડીયો આવશે. તો અમારી ચેનલમાં વિડીયો અપલોડ થાય એટલે જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, એટલે જ્યારે વિડીયો અપલોડ કરવી તો તરત જ તમારા ફોનમાં મેસેજ પડી જાય, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. તો અત્યારે આજનો વિડીયો મેં પૂરો કરવી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને કોમેન્ટ કરો.
શેર કરો.
અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.